Vichar Kranti Weekly News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું વિનોદ ભટ્ટ. આજરોજ ગાયત્રી શક્તિપીઠ દ્વારા ચૈત્ર નવરાત્રિના અનુષ્ઠાનની પૂર્ણાહુતિ નિમિત્તે ગાયત્રી પંચકુંડી યજ્ઞ સંપન્ન કરવામાં આવ્યો. આ યજ્ઞની અંદર અનુષ્ઠાન જેમણે કર્યું હતું એ બહેનોએ તેમજ બીજા અન્ય બહેનોએ ભાગ લઈ ગાયત્રી મંત્રની આહુતિ, મહામૃત્યુંજય મંત્રની આહુતિ અને સૌના આરોગ્ય અને ઉજ્જવળ ભવિષ્ય માટે ભગવાન સવિતા દેવતાની આહુતિઓ પ્રદાન કરી હતી. આ પંચકુંડી યજ્ઞ દ્વારા મહોળેલ ગાયત્રી શક્તિપીઠ દ્વારા આવનાર સમયમાં અખંડ જ્યોતિ શક્તિ કલશ યાત્રા જ્યારે આવવાની છે ત્યારે તેના ભાગરૂપે, જનજાગૃતિના ભાગરૂપે મોડેલ ગામની અંદર ફરિયાવાઇઝ પંચકુંડી ગાયત્રી યજ્ઞનો શુભારંભ કરવામાં આવનાર છે. તેના ભાગરૂપે પ્રથમ ગાંધી ચોકની અંદર આવેલા ભગલેશ્વર મહાદેવમાં સામૂહિક ગાયત્રી પંચકુંડી યજ્ઞ કરી અને અખંડ જ્યોતિ શક્તિ કલશ યાત્રા કેમ, શા માટે, આ મિશન શું છે, ગુરુદેવ શું છે, યુગ નિર્માણ યોજના શું છે, પરમ વિશ્વ વંદનીય માતાજી શું છે અને આ ગાયત્રી પરિવારનો ઉદ્દેશ શું છે, એની પૂરેપૂરી સમજ ગાયત્રી શક્તિપીઠની બહેનો ઉપપ્રમુખ શ્રી સુમનબેન અને શ્રી ધર્મિષ્ઠાબેને વિસ્તૃત માહિતી આપી અને સૌને જાણકારી આપી હતી કે ગાયત્રી મંત્ર દ્વારા મનુષ્ય પોતાના જીવનમાં દરેક વસ્તુ સફળતાથી પ્રાપ્ત કરી શકે છે. ગાયત્રી મંત્ર સૂર્ય ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ અને નિયમિત યજ્ઞ કરવો જોઈએ તો મનુષ્યના જીવનમાં યશ, કીર્તિ, પદ, પ્રતિષ્ઠા, આરોગ્યનું રક્ષણ થાય છે અને વિશ્વ કલ્યાણ માટે આ અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા યજ્ઞ અભિયાનને જન જન તક પહોંચાડવા માટે ગાયત્રી શક્તિપીઠ મોડેલ દ્વારા અથાગ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, બહેનો પૂજનનો લાભ લઈ રહી છે અને યજ્ઞ સંપન્ન કરાવવા માટે પણ એ પોતે ખૂબ જ આતુરતાથી અને શ્રદ્ધાથી ભાગીદાર બની અને પરમ પૂજ્ય ગુરુદેવ વંદનીય માતાજીના આ યુગ નિર્માણ યોજનાને જન જન સુધી પહોંચાડવા, ગાયત્રી મંત્રને જન જન સુધી પહોંચાડવા માટે તત્પર બની અને આહુતિઓ પ્રદાન કરી રહી છે, જે વાતાવરણના પરિશોધન માટે, વિશ્વ કલ્યાણ માટે, આત્મકલ્યાણ માટે અને સૌના ઉજ્જવળ ભવિષ્ય માટેની આ એક યજ્ઞ પ્રક્રિયા. અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પ્રણેતા યુગ ઋષિ પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ કહ્યું કે ભારતીય સંસ્કૃતિના નિર્માતા યજ્ઞ પિતા ગાયત્રી માતા, તો ગાયત્રી મંત્રને ઘેર ઘેર પહોંચાડીએ, ગાયત્રી યજ્ઞને ઘેર ઘેર પહોંચાડીએ અને યજ્ઞ વાતાવરણ બનાવી વાતાવરણનું પરિશોધન કરીએ, પર્જન્ય વર્ષા થાય, પ્રભુના ભગવાનના અનુદાન વરદાન મળે, માની કૃપા થાય એવા આશીર્વાદ પ્રાપ્ત કરીએ. એવા જન કલ્યાણ હેતુથી આ ગાયત્રી પંચકુંડી યજ્ઞનું સમાપન અને શુભારંભ દ્વારા આહુતિઓ આપી અને સમાપન કરવામાં આવ્યું હતું.
ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી નમઃ.